કોઈ તો હેડો આવે મેકળ નેકળ. ના ના, ઓ ઘર પાડી ગયા છે કાકાનું એટલે હેડે આવ્યો. કોમ ધંધો કરવો ના લગી રે. આ જાનનો તું જન્મ ને તાર મારો ભાઈ મરી ગયો, આ મારા ભાભી મરી ગયા, અને શિખર ચિયા ચિયો કરમ લખાઈને આ નીકળવા છે.
મોટા કાકા પણ મારે થોડું ખાવું છે.
ઓય મેલીન ગયા છે, ઓય તમને આલુ ખાવા નીકળો, ધંધો કરી ગો હેડો. ઓય આવવાનું ના, ઓય ઓય જમીએ નહીં મળે, કશું નહીં મળે, મારા વગણે આવતો જ ના નીકળ.
પણ મારા કાકાને ભાગની જમી આવી એ તો મને આલો, તમે શેડો છો.
અમાર છોકરો જો જાહે તમને આલ છે તો જો તમે તાર મજૂરી કરો, વસ્તી નહીં નાખો, ઓય આવતા જ ના વળીને નીકળી પડ્યા છો. લો ઉઠે એવા કાકા અહીંયા. ઓહો હો હો હો,
પણ બે મોટા આલો, ભૂખ લાગી છે બહુ.
તમે તો તારો હાસુ નેટજો હવે. આ તમાર નાતો નહીં ધોતો નહીં, મેકી રહ્યો છે મેકી.
મારા કાકાને ભાગની જમી આવી એ આલે એમ નહીં, બસ શેડી શેડીને ખાઈ આવ્યું છે બધું. તો અમે ચો રાહ હવે?
આ છોકરાને ના પાડું છું કે તાપને તું ના ફાય, પણ માનતો જ નહીં મારું કેવું. આ કાળો પડી જાય તો એને જો મજૂરી કરવાની જરૂર છે. ના ના, આ જમીન આટલી બધી એના બદલે જ રાશી છે કે મેં એને ચો મજૂરી કરવાની જરૂર નહીં. હું બેઠો છું એટલી ઘડી તો. અહીંયા બાકી ક્યાં જો તું?
હું કાકા પેલો આપણે ખૂણામાં શેડું નતું, શેડું બુરવા જતો
અલ્યા કોટા બગાડ્યા છે તે
કોઈ એમ હાટા કોટા ના વાગી,
તો તારે ચો શેડો બુરો ના આવે. એ હવે કોક હમણાં બકરા વાળો આવત તો શેડું જ બુરી આલો.
પણ હાથું જ મેં કીધું લાવ બુરું પરું તાર.
બરોબર હે કોચ.
હવે હું તમે શું કહેતો હતો, મારા ભાઈબંધ નો ફોન આવ્યો છે, ચોક નોકરી દાન કહેતો હતો કે હું ના હોય તો જુઓ ઘેર બેઠો બેઠો શું કરું તાર.
હે અહીંયા મજૂરી ચોય જાવું નહીં, નોકરીએ ચોય નહીં જાવું. આ જમીન બધી તારી છે,
પણ મને હોય કોમ કરતા નહીં ફાવતું, ઓછું ફાવે છે.
પણ મને મા કાજાનો કટકો જતો ને ના મજા આવે, મને એકલું બની ગયું.
પણ એ તો હું આવ્યો મહિને મહિને ઓટો મારી રહ્યો.
એમ તો બરોબર છે.
હા, હું લુગડો બદલાવો હતો
એમ તો અહીંયા મન મેલીને જતો ને નોકરીએ, મને ચિંતા થાય વધારે. નહીં જાવ બધી,
કાકા, પણ તમે ચિંતા ન કરો, અહીંયા તો ખાલી બેઠા બેઠા પગાર જ લેવાનો છે આપણે, બીજું કશું કરવાનું નહીં.
પણ મને ટેન્શન છે તને અહીંયા કોક લઈ જાય, ઉપાડી જાય.
પણ હું ચો કાકા નાનો છું, મને ઉપાડી જાય કો, અને અહીંયા કોઈ તડકે નહીં જવાનું છો, એટલે ખાલી ખુરશી બેસી રહેવાનું છે આ બધું. અને આપણે ચોક છેટું નહીં જવાનું પાટણ.
પણ હું તો તને ઘરની બહાર મેળવાની માંગતો હતો તો એટલે જાય તો મને ચિંતા ચડી જાય કે
પણ તમને વખો પડે તો આપણે પેલા નાનો કાકો મરી નહીં જાય, એનો છોકરો છે કે હોય
એનું નામ ના લે, એનું નામ ના લે. એ મારા બાયણે ના જોવે, મારે તું એકલો છે એટલે ઘણું થઈ ગયું, બીજાની કોઈ પરભારાની જરૂર નહીં
એ મારો નાનો ભાઈ છે કે
છે. બરોબર છે, પણ એ તો કાકા બાના કહેવાય.
કાકા પાના કોઈ ના કહેવાય, આપણા તમારા ભાઈ ખરા કે અહીંયા છોકરો મારે શું થાય, ભાઈ જ થાય ને.
બટી પણ એ પરભારું કહેવાય અને તું મારો છોકરો કહેવાય, એટલે એની ચિંતા તું છોડી મેલ.
ના ના તમે ચિંતા નથી કરો, તમ તારે એવું હોય ને તો રાજુ માર ભાઈ પાસે આવશે ટેકો કરાવવા.
અહીંયા ઓને નહીં ચાવ સમજાતો. એ વીઘો આવ્યો છે અહીંયા અમે લઈ જાય તો સારું. હાસવીન જાજે અને બે દાડે બે દાડે આવતો રહેજે.
બે દાડી ને અઠવાડિયે આવ્યો, બે જોડી લુગડો લઈ જઉં છું.
તો અઠવાડિયું મને ખાવાય નહીં ભાવે.
એ તો હું ફોન કર્યું તમને.
હા એમ કરજે, ફોન કરજે હો.
હા, અને પાછા તમે ખાજો, તબિયત બબિયત નું વર રાખજો એમ.
હા હારું, હાસવીન જાજે, ફોન કરતો રહેજે હો.
સારું,
આવજે.
એ આવજો. ભયા કેમ હું બેઠો તું?
શું કરું તો ભાઈ બેઠો હોય,
હું નોકરી જોઉં છું, હું મારા કાકાને કીને આવ્યો છું, તે તું ટેકો કરાવજે મારા કાકાને.
પણ એ તો ના પાડે છે મને તો,
અરે હું કીને આવ્યો છું, ના ના પાડી
પણ બોલે છે મની રે,
ના બોલે, હું કીને આવ્યો છું, હું નોકરી અઠવાડિયે આવ્યું હો. અને તમે ખાઈ રહ્યા છે પાછો, અને મારા કાકાને ટેકો કરાવજે કોમમાં.
પણ મારે છે મની રે.
ના મારે, હું કીને આવ્યો છું હો.
હાર ભયો નોકરીએ જાય છે, પેલા મોટા કાકા પાસે જવા જતા તાર કીધું છે મને ખાવા આલશે ને હું કોમ કરાય રાખું એને. મારે ખાલી ખાવા જ જોવા છે, બીજું શું જોવા એને પાસેથી.
આ ફોન કરતો નહીં, કેટલે પહોંચ્યો હશે? પહોંચ્યો હશે કે કે નહીં પહોંચ્યો હોય? ફોન કરો તો મને ખબર પડે કેટલે પહોંચ્યો હોય કે હવે ચિંતા રહે છે. ઓમ શું લેવા આવ્યો પાછો તું હોય?
મોટા કાકા ભાઈ નોકરીએ ગયો છે એમ કીધું છે કે મોટો કાકો તને અહીંયા ખાવાનું આલશે ને કોમ કર દે.
સમાચાર મળી ગયા તને?
મન ભયો કીંજો છે,
કશું નહીં, બધી તું ધંધો કરી ખાચો. ધંધો કરશો તો ખાહો ને કે શું તમારા બાપે કોઈ વીઘા મેલ્યા શકો? આ મારો છોકરો ચેવો ધંધો ના જતો રહ્યો, ખબર છે કે ચોય અત્યારમાં બીજું કોઈ કોમ જ નહીં, ધંધા સિવાય કોઈ નહીં. તમે એમ કરો, નીકળો હેડો હાસવીન. ઓય ઓય મજા ના આવે બે હે.
પણ હું એમને એમ નહીં ખુદ તમને કોમ કરીને ખાવું.
નેકળ કે નેકળ, પણ મોનતો નહીં. તારો મોટો કાકો કહેવાય, વાત કરે છે. ના ના સંભળાતું જ નહીં.
પણ માર પણ માર જમીન નહીં જોતી, મને ખાલી બે ટક ખાવાનું આલજો.
પણ ઓમે જો છે જમી હોય તમે કોની મેલી જમી? જો હેડો, એ તો શું કીધું, એ તો ગોડો છે. હું ગોડો નહીં, હેડો નીકળો. ઓને રાખો જ નહીં. ના કેતો એના બાપનો વીઘો છે મારા કન, પણ એક પ્રશ્ન છે, મારો છોકરો કીધું કે ઓય રાખજો, ઓય રાખવાની ના નહીં, કોમે કરે, પણ સમય જાતા મને ચાર પાંચ મોણો કહી જાય કે ભાઈ તારા ભાઈના છોકરાનું વીઘો જમી છે હાલકી ને આરો પછી ધણી થઈ જાય અને મારા વીઘામાં ધણી થાય. હવે મારો છોકરો છે ગોડો, એ તમને એ નોકરી કરે છે, આ તો લઈ લે કે એના કરતે હને જ નહીં પાડવાનું હોય કણ. હાવ નકમાં કો તો નહીં, હરમનું ખાવ છે, જે દાડી આવે ને એ દાડી જતું રહેવું છે, નહીં હાલવું. ભાઈ મારા છોકરા જો જાય, અત્યારમાં પબ્લિક વધે, જમી ચો વધે છે, જે હડપી હાસી.
કેમ છોકરા રોવે છે? કોને માર્યો?
જોગુ કાકા, માં મોટો કાકો મને ખાવા જ નહીં હાલતા.
હા, કેમ?
શું કરી ખાવાય નહીં હાલતા, મારું રાખતાય નહીં,
હે, એટલે પણ એવું થોડું હોય કે બાપ મરી ગયો તો કોઈ મોટો કાકો ખાવા ના હાલે? હાલવું તો કે નહીં?
નહીં હાલતા. બે દન નો જો ધક્કા મારીને કાઢી મેલ્યો,
છે હાટે ધક્કો મારે. અરે બધું મોહનજી, આ ખરેખર આ કાળજી છે ને ઊંધો છે.
હા, હું તો પછી નહીં મોને.
આર્યો છે ને કોઈ કોઈ ઉથા લાકડા નહીં બાળે, પણ ઓને કમસે કમ બે ટ્રેક્ટર લાકડા તો છે.
હા,
પણ એમે નહીં માનવું, આપણે સીધા સરપંચ પાસે તો
જમીએ નહીં હાલતા.
એ તો તું બંધા એ અમે બધું કરો છે તારું.
તો બસ હવે જા.
હો, હજી પાછા હજી દાતામાં નહીં. સરપંચ સાહેબ, ખરેખર આ કાળજીનો ભાઈ મરી ગયો ને એટલે પેલા અહીંયા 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 ગણાતા તો ભત્રીજો થાય ને, આમ તો ગણાતા છોકરો થાય કે હે, તો અહીંયા અહીંયાના છોકરાનું રાખે એવું એનું ના રાખવું જોઈએ.
હા ઓય જે ગણો એ છોકરો છોકરો જ થાય ને. હા બધું રાખવું પડે ભાઈ અત્યારે તો.
અત્યારે પણ ઈજો એટલો રોતો હતો કે હું હું ખાલી ખાવા બદલે ગયો તો ને તો કે ધક્કો મારી મારીને કાઢી મેલ્યો.
હા એમ થોડું ચાલે ભાઈ. અરે ધૂળ કાઢી નાખો આજ તો.
હે, એમ નહીં, સરપંચની વાત સાચી છે, પણ કમસે કમ એનો ભાઈ ભાઈ તો મેલીને જોયે છે કે નહીં મેલીને જોયે છે? હે,
એનો ભાઈ મેલીને ગયો છે અને બાપડો બે જણા મરી ગયો પાછો.
અરે અરે પણ છોકરાને ભાગનું આલુ પડે કે ના આલુ પડે એને?
આલુ જ પડે ને વ્યવહારે તો ભાઈ, આલુ જ પડે કે.
આ તો મારો ઓળશો ખાવાનું નહીં હાલતો, પણ આ તો
અરે ના હાલે તો ગોમ બહાર કાઢી નાખો એમ થોડું ચાલે.
આટલો કોઠિયાળ છે.
છોકરો આ બેઠો છે ને,
આમે કોઈ બેહારીને આ જ તા પણ લો હડો હડો લો હાડજો.
લાવ હડો.
તા તારા ભાગનો અમે ન્યાય લાવી દો.
પણ મારા ભાગ નહીં તો એ તો મારે છે.
કોઈ નહીં મારે, અમે નહીં બેઠા.
અલ્યા તું મારા હારે હેડ ને હેડ, હું ધૂળ કાઢી નાખો આજ. એમ મારો આપડે બધું લઈને બેસી જાય એમ થોડું ચાલે. એટલે કાળુજી, હે કાળુજી,
એ આયો.
બોલો, આવો આવો સરપંચ. એ રોમ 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 રોમ.
એ છોકરા આ મોસમ બેસ.
હા, ના ના બેહવા દો
અલ્યા તમે સોના મોના ઉભા રહેજો હવે.
સરપંચ. સરપંચ સાહેબ તમે
તમે
તમે બેહો ભોય ભોય બેહો.
હાલો ભાઈ, તમે કોઈ એમ એ રોમ.
તારે
આગા બે કોઈ સરપંચ થોડા.
તમારે કરવાનું છે શું બોલો? આ છોકરાને હેરાન ચેમ કરો છો તમે?
હવે લેબુજી પરભારી વાળા તો અમારા અહીંયા જો રહેવા દઉં કો.
અલ્યા પરભારી ના કહેવાય, આ તો તમારા ભાઈનો છોકરો કહેવાય.
વાત સાચી છે, ના હોય તો તમે લઈ જાઓ.
અમારે નહીં જોતો ભાઈ કોઈનો વસ્તાર. અમારે શું કરવો છે? તમે ખાવા હાલતા નહીં હોય, ઘરે પહેવા જતા નહીં. આ છોકરાનો વીઘો પડ્યો છે ઈ ઈ ચો રાહે પછી?
હવે એ તો એના કમાતા આવડતું નહીં, આખો દાડી ઢેઢણી ઢેઢણી રોટલા ખાવા હોય આવે, પછી અહીંયા ખવડાવે તો મારે છોકરો ચો જાય?
અલ્યા કાળુજી આવું ના કરવરાય. અને આ તો તમારા ભાઈનો છોકરો તમારો છોકરો કહેવાય.
હવે એમ ઓછું હોય.
આ તો ઠીક છે, એના મા બાપ મરી ગયા બરાબર, કાલ ઉઠી અને તમે મરી ગયા હો તો તમારા છોકરાનું શું થોત?
લેબુ કાકા, આ મોટો કાકો છે, ખાવા નહીં હાલતા, ભરભારું મન કોણ હાલે?
આ તમે હગરતા નહીં તો ભરભરા અમાર જેવા તો ચોથી હગરી કો.
સાચી વાત છે સરપંચ, મને કોણ હવે ઉઘડ્યા, કેમ કે કાલના દાડે કદી હું મરી ગયો તો મારા છોકરાનું કોણ હગું થોત? આજ તમે મારા કોણ ઉઘાડી દીધા. હવે આ છોકરાને હું ચોય નહીં ટઢણવા દઉં, મારા ઘેર રાખશું, બે ટાઈમ ખવડાવશું. એમ સમજો કે મારે બે છોકરા બસ.
તો તો તમે સુખી થાઓ. આ છોકરાને હગરશો ને તો તમે સુખી થાઓ.
સાચી વાત છે. અને એના ભાગની જમીન આવી આટલા દાડે મેં એવું વિચાર્યું હતું કે આ જમીનનો ધણી હું થઈ જઉં, એને મારે કોઈ નહીં આલું. પણ ના કે નોંધારાનો આધાર ભગવાન છે. આજ તમે ભગવાન બનીને મારા ઘેર આયા ને મારા કોણ ઉગાડ્યા.
હા, અને હાલ તો તમારો છોકરો કહેવાય. અને આ છોકરા ના ખાધું હોય ને તો ખવડાવો સુખ શાંતિ.
ના હવે હું છોકરાને ખાવા ખવડાવી દઉં બટી, હવે ચિંતા ના કરતો. હવે તું હે જા અંદર ખાવા પડ્યું, આજથી લઈને ખા તું તાર.
એવું ગણતું એક છોકરો હતો અને જોડે મારે બે છોકરા હતા.
હો ના ના સાચી વાત છે. હું ગોડો પડ્યો, મારા કરમ ફૂટેલા કે એક છોકરાને રાખ્યું ને એક છોકરાને ના રાખ્યું એવું થતું હતું. પણ આજ તમે મારા કોણ ઉગાડ્યા, મારા ભાઈનો છોકરો એ મારો છોકરો.
હા, તમારો છોકરો. અને તમે આ છોકરાને રાખશો ને તો તમે સુખી થાઓ. લ્યો હવે કાલે ઉઠીને ઠપકો આપવો જોવે નહીં, બરાબર? હળી મળીને રહેજો.
હારું આનું વાત કહું, મને થોડીક લાલચ આવી ગઈ હતી કે આ જમીન ને મારા છોકરાને નોમે કરાવી દઉં બધી, અને કદી હું મરી જાઉં ને તો એને ચિંતા નહીં.
હા,
પણ મેં એવું ના વિચાર્યું કે મારા ભાઈના છોકરો ચો જાહે ચેડી. મેં મારું જ વિચાર્યું અને મારા વસ્તારનું વિચાર્યું, પણ મારા નાના ભાઈના છોકરાનું ના વિચાર્યું. પણ આજ તમે સારું કામ કર્યું સરપંચ. આવા સરપંચ ને આવી સલાહ આલવા વાળા તો ભગવાન ચોક્કસ હોય.
તમે આ છોકરાનું રાખો બરાબર, તો તમે કોદાળો દુખી નહીં થો, બરાબર?
ના
અને એક છોકરો હતો જોડે મારા બે છોકરા હતા.
હારું હારું એ હા
સુખી સુખી થાય તમે, હેરાન ના કરતા હવે.
બરાબર સરપંચ હવે.
બટી ખાઈ લે.